નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Bharatiya Janata party Aravalli જિલ્લા દ્વારા અંબાજી જતા સર્વે ભક્તો માટે વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિસામાનો મોડાસા માલપુર રોડ પર સ્વાગત બંગલા આગળ શુભારંભ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરના હસ્તે અંબામાની આરતી પૂજન કરીને કરવામાં આવ્યું હતું. ભાદરવી પૂનમ નિમિત્તે મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, સંતરામપુર, ઝાલોદ, લીંબડી બાજુથી આવતા અંબાજી જતા પદયાત્રીઓ માટે ચા, પાણી, નાસ્તો, mobile charging, selfie point, medical સેવા, આરામદાયક સુવિધાઓ મળી રહે તે હેતુથી આ વિસામો સેવા કેન્દ્ર કાર્યરત રહેશે. જિલ્લાના તમામ તાલુકાના, મંડળના તેમજ મોડાસા શહેરના ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહીને પદયાત્રીઓની સેવા કરશે અને અંબાજી માતાના દર્શનાર્થે જતા યાત્રાળુઓને આ વિસામો આશીર્વાદ સમાન સાબિત થશે. છ દિવસ કાર્યરત અરવલ્લી જિલ્લા ભાજપના વિસામામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાના કટઆઉટ સાથે પદયાત્રીઓએ સેલ્ફી લઈ પદયાત્રીઓ માટે સેલ્ફી પોઈન્ટ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજે ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લા દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરેલું છે. તેમાં નાસ્તો, ચા, મેડિકલની સુવિધા સાથે સેલ્ફી પોઈન્ટ અને મોબાઈલ રિચાર્જ જેવી સુવિધાઓ રાખેલ છે અને અમે આજે એની શરૂઆત કરી છે અને છ દિવસ સુધી અમે આને કાર્યરત રાખવાના છીએ. હું મા અંબાને પ્રાર્થના કરું છું કે અંબાજી જતા તમામ પદયાત્રીઓની મા અંબા મનોકામના પૂરી કરે અને આ બધાનું કલ્યાણ કરે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું.
સાહેબ, આમાં કોણ કોણ જોડાયું છે?
આજે અમારે અહીંયા ધારાસભ્ય, જિલ્લાના તમામ હોદ્દેદારો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, સંગઠનના સૌ પ્રમુખશ્રીઓ, આખી મારી જિલ્લાની ટીમ આ વિસામાની સેવામાં લાગી છે અને અમારે દરરોજ એક એક અમારા મંડળના વારા કર્યા છે. આજે પહેલા દિવસે અમારું મોડાસા મંડળ રહેશે, સાંજના મોડાસા શહેર અને બીજા દિવસે બીજો તાલુકો, એમ છ દિવસ સુધી અલગ અલગ અમે આમાં વ્યવસ્થા ગોઠવી છે.
સાહેબ, જિલ્લામાં કેટલા કેમ્પ કરવામાં આવ્યા છે?
અમારો અરવલ્લી જિલ્લાનો ભારતીય જનતા પાર્ટીનો તો આ એક જ કેમ્પ અમે કર્યો છે.